My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you, Jesus.
ભલાઓ, મનાસ્સા મરજી પ્રમાણે જીવન જીવતા પરમેશ્વરે આપેલા અધિકારને પાપ કરવાને માટે ઉપયોગ કરતા તેણે શું વિચાર્યું જાણો છો? મને કોઈ પણ કશું ના કરી શકે. તે ક્યાં સુધી એવું જીવ્યો જાણો છો? લગભગ પંચાવન વર્ષ. બીજા કોઈ પણ રાજાએ આટલું અધિક રાજ્ય ચલાવ્યું નહોતું. મનાસ્સાએ રાજ્ય કર્યું અને તે ભૂલી ગયો. વલાઓ, પરમેશ્વરે જ આ અધિકાર આપ્યો છે, તે ભૂલી ગયો. હું તો એક ખૂબ જ આત્મિક પિતાનો સંતાન છું, ભૂલી ગયા. યહૂદી પ્રજા તો પરમેશ્વરના લોક છે, તેમની દોરવણી પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે મારે કરવી જોઈએ, ભૂલી ગયા. અને એટલું મરજી પ્રમાણે તે જીવ્યા કે સામાન્ય રીતે જ્યારે આપણે ભૂલ કરીએ છીએ અથવા કોઈ આત્મિક વ્યક્તિ ભૂલ કરે છે ત્યારે તે કહે છે ને, તમે શું કરો છો? આ રીતે તો કોઈ અન્ય જાતિ પણ કરતા નથી. અન્ય જાતિ લોકો સાથે તુલના કરે છે જેમની સાથે પરમેશ્વર નથી, એવા લોકો એ પ્રમાણે કરે છે. જે પરમેશ્વરને માનતા નથી એવા લોકો આ રીતે જીવતા હોય છે. શા માટે તમે એવો વ્યવહાર કરો છો? અન્ય જાતિ પણ એવો વ્યવહાર કરતા નથી ને, આ રીતે કહે છે. પરંતુ મનાસ્સા તેનાથી પણ ખરાબ વ્યક્તિ બની ગયો. તે કેવી રીતે? અન્ય લોકો સાથે ઘૃણિત કામ કર્યા, અન્ય લોકો સાથે ભૂંડા કામ કર્યા, પરમેશ્વરની વિરોધમાં જીવન શરૂ કર્યું. પરમેશ્વરે જોયું અને જોયું. ત્યાર પછી પરમેશ્વરે ચેતવણી આપી. બીજું કાળવૃત્તાંત તેત્રીસ અને દસમી કલમ.
દસમી કલમ વાંચું છું. યહોવાએ મનાસે તથા તેના લોકોને ચેતવ્યા, પરંતુ તેમણે બિલકુલ ગણકાર્યું નહીં. પરમેશ્વરે મનાસાને જોયું કે તે તો મરજી પ્રમાણે જીવતો હતો. પરમેશ્વરે દંડ આપવાનો નિર્ણય કર્યો. હે મનાસા, તારા પાપોને હું જોઉં છું, તારા અન્યાયના એ કાર્યોને હું જોઉં છું. હું તને દંડ આપવા જઈ રહ્યો છું. મનાસા, તું લોકોની દ્રષ્ટિમાં રાજા હોઈ શકે છે, પરંતુ મારી દ્રષ્ટિમાં એક પાપી છે. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, ધ્યાનથી સાંભળો. તમે લોકોની દ્રષ્ટિમાં માલિક હોઈ શકો છો, તમે લોકોની દ્રષ્ટિમાં સારા હોઈ શકો, નોકરી કરવાની જગ્યાએ નીચેના લોકો માટે તમે બોસ હોઈ શકો, ટીમ લીડર હોઈ શકો છો, મેનેજર હોઈ શકો છો, એક અધિકારી હોઈ શકો છો. વેપાર કરવાની જગ્યાએ તમે એક મોટા વેપારી હોઈ શકો છો. વેપારની અંદર તમે રોકાણ કરનાર વેપારી હોઈ શકો. તમે તમારા અધિકાર તથા પદવીને લગાવીને જો મરજી પ્રમાણે જીવન જીવો છો તો તો સાવધાન થાઓ. એક છે જે આખી સૃષ્ટિ પર અધિકાર ચલાવનાર છે અને એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. પરમેશ્વર કહી રહ્યા છે, મનાસા, હું તારા પાપોને જોઈ રહ્યો છું. મેં તને સારી તંદુરસ્તી આપી, એનો આધાર બનાવી, જે સુંદરતા આપી તેને આધાર બનાવીને, તું પોતાની સંપત્તિને, ધનને આધાર બનાવીને, અધિકારને આધાર બનાવીને તું પોતાની મરજી પ્રમાણે જીવી રહ્યો છે. સાવધાન, હું તને દંડ આપવા જઈ રહ્યો છું. એવી ચેતવણી પરમેશ્વરે મોકલી. શું સાંભળો છો? સાંભળ્યું વાલાઓ, પણ ના સાંભળ્યું. કૃપા કરી ધ્યાન આપજો. જો બાઇબલને આપણે ધ્યાનપૂર્વક વાંચીએ તો પરમેશ્વર કોઈને પણ દંડ આપતા પહેલા ચેતવણી આપે છે. દંડ આપતા પહેલા પરમેશ્વર ચેતવણી આપે છે. એ ચેતવણી સાંભળીને પશ્ચાતાપ કરવાથી ક્ષમા કરે છે. યોના, તમે જઈને નિનવેના લોકોને ચેતવણી આપો, તેમનું પાપ વધી ગયું છે, તેમને દંડ આપવા જઈ રહ્યો છું, એ પ્રમાણે ચેતવણી આપો. નાથાન, તું જઈને દાઉદને ચેતવણી આપ, તેના વ્યભિચારને મેં જોયો છે અને તેનું પાપ વધી ગયું છે, હું તેને દંડ આપવા જઈ રહ્યો છું, જઈને ચેતવણી આપો. કાઈન, હાબેલ ક્યાં છે? આ રીતે પૂછ્યું તેનું કારણ જાણો છો? કાઈનને દંડ આપતા પહેલા પરમેશ્વરે એક અવસર આપ્યો કે તે પસ્તાવો કરી લે. આદમ, તું ક્યાં છે? પરમેશ્વરે પુકાર્યું. તેણે કહ્યું, તારા શબ્દો સાંભળીને હું ડરી ગયો, નગ્ન હતો એટલે છુપાઈ ગયો. મેં જે મના કરી હતી તે ફળ શું ખાધું છે? પરમેશ્વરને ખબર નહોતી ફળ ખાધું છે? ખબર હતી. તો કેમ પૂછ્યું કે ભૂલ સ્વીકારી લે માટે? એ તો એક ચેતવણી હતી. અનાન્યા અને સફીરાએ તેમણે પોતાની જમીન વેચીને સર્વ પૈસા શિષ્યોને આપશે એમ વિચાર્યું હતું, પરંતુ ખેતર વેચાયા પછી કદાચ બની શકે સારી કિંમત મળી હોય.
અડધું પરમેશ્વરને આપ્યું ને અડધું તેમણે છુપાવ્યું. પિત્તરે જ્યારે તેમને પૂછ્યું કે શું તમે આટલી જ કિંમતની અંદર ખેતર વેચ્યું હતું? એટલે કે પિત્તરને પ્રભુએ કહ્યું હશે. તેમણે કહ્યું, હા, અમે એટલામાં જ વેચ્યું છે. શા માટે જૂઠ્ઠું બોલો છો તમે? જૂઠ્ઠું બોલીને પવિત્ર આત્માને શા માટે છેતરો છો? તમારા જૂઠને લીધે તમારો પ્રાણ ગુમાવો છો. બંને મરણ પામ્યા. શું તમે આટલી કિંમતમાં વેચ્યું? જ્યારે પિત્તરે પૂછ્યું ત્યારે પરમેશ્વર અવસર આપતા હતા કે તે પોતાની ભૂલ સ્વીકારી લે. એટલે કે પરમેશ્વર એક વ્યક્તિને દંડ આપતા પહેલા અવસર આપે છે. કેટલાકને પરમેશ્વરે ખૂબ અવસર આપ્યા. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વરે તમને ઘણા અવસર આપ્યા છે. તમારા દરેક પાપને પરમેશ્વરે જોયા છે. તમારા દરેક પાપમય કાર્યોને પરમેશ્વરે ગણ્યા છે. જ્યાં જ્યાં તમે ખોટું પગલું ભર્યું છે, જ્યાં જ્યાં તમે ખરાબ કામ કર્યા છે, કેટલું અધિક તમે લોકોને છેતર્યા છે, કેટલું અધિક તમે દગો કર્યો છે, પોતાના માતા પિતાને તમે છેતર્યા છે, પોતાના પતિને અથવા પત્નીને તમે છેતર્યા છે, તે પરમેશ્વરે જોયું છે. ઘણીવાર પરમેશ્વરે તમને ચેતવ્યા છે. બની શકે છે જ્યારે તમે કલવરી અવાજનો સંદેશ સાંભળતા હોય, ઘણીવાર પરમેશ્વરે કહ્યું હોય કે તે ખોટું છે, હું તમને પાપનો દંડ આપીશ, એ પ્રમાણે પરમેશ્વરે ચેતવણી આપી હોય તો પણ તમે ધ્યાન ના આપ્યું, તો પણ તમે કંઈ પરવા કરતા નથી. વાલાઓ, તમને આપેલી ચેતવણી પર ધ્યાન ના આપવાથી શું થાય છે જાણો છો? પોતાના જ હાથોએ તમે મૃત્યુને પામશો. વાલાઓ, જુલિયસ સીઝર, તેમને એક સભામાં, તેમને એક મીટિંગમાં જવાનું હતું. તે રાત્રે તેમની પત્નીએ એક સ્વપ્ન જોયું. તે સ્વપ્નમાં તેમનો પતિ જુલિયસ સીઝર લોહીથી ખદબદતો પડ્યો હતો. તેમણે સ્વપ્ન જોયું. તરત જ આવીને પોતાના પતિને કહ્યું કે સાંભળો, તમે સભામાં જઈ રહ્યા છો? હા, હું જાઉં છું. રાત્રે મેં એક સ્વપ્ન જોયું કે તમે લોહી લુહાણ હતા. બની શકે કંઈ દુર્ઘટના થવાની છે. તેમને ચેતવણી આપી, ધ્યાન ના આપ્યું. તેમની પાસે જ જે ઊભા હતા તેમનો તે સેનાપતિ, તેમનો ખૂબ જ ભરોસામંદ વ્યક્તિ, તેણે કહ્યું, સર, જો તમે તમારી પત્નીની વાત સાંભળીને આ સભાની અંદર જો નહીં જાવ તો લોકો એમ કહેશે કે જુલિયસ સીઝર પોતાની પત્નીની વાત માનીને કામ કરી રહ્યા છે, પાછળ રહીને તેમની પત્ની જ ખેલ ખેલી રહી છે, એ પ્રમાણે કહેશે, સાવધાન. આ રીતે જ્યારે તેમણે કહ્યું, તેમણે પત્નીની વાત સાંભળી નહીં. તે સભામાં જઈ રહ્યા હતા. જ્યારે સભામાં જતા હતા, જ્યાં સભા થવાની હતી તેની નિકટ જ તેમની હત્યા કરવાના હતા, કોઈ ઘાત કરવાના હતા. વાલાઓ, તેમનો એક મિત્ર એ વાત જાણી ચૂક્યો હતો. તે એમની પાસે આવ્યો. જુલિયસ સીઝર જે રથમાં જતા હતા તેના હાથમાં એક ચિઠ્ઠી નહીં, રથમાં સવાર એવા જુલિયસ સીઝરના હાથમાં તેમણે સોંપી. એ ચિઠ્ઠી પણ તેમના હાથમાં હતી, પણ વાંચવાનો સમય નહોતો.
તેમણે વિચાર્યું કંઈક જરૂરિયાત હશે એટલા માટે આ ચિઠ્ઠી મને આપી હશે. તેમણે ચિઠ્ઠી ખોલી પણ નહીં અને સભા તરફ આગળ વધ્યા. અચાનક તેમની ઉપર હુમલો થઈ ગયો. લૂંટારાઓએ આવીને હુમલો કર્યો, ચપ્પાથી માર્યા, લોહીથી લથપથ ત્યાં જ પડી ગયા અને મરણ પામ્યા. તેમણે પોતાની મુઠ્ઠીને આ રીતે બંધ રાખી હતી. લોકોએ વિચાર્યું શું હશે એમ વિચારીને જ્યારે તેમણે પોતાની મુઠ્ઠીને લોકોએ તેમની મુઠ્ઠીને ખોલી ત્યારે તેમાં એક ચિઠ્ઠી હતી. મુઠ્ઠી ખોલી ત્યારે તેમાં લખ્યું હતું કે તે સભામાં ના જશો, કેટલાક લોકો તમને મારી નાખવા માંગે છે. એ ચેતવણી હતી, એ સંકેત હતો. રાત્રે પત્નીએ ચેતવણી આપી, સવારે તેમના મિત્રએ ચેતવણી આપી, તે સભામાં ના જશો, તમને મારી નાખશે. જો તેમણે એ ચિઠ્ઠી વાંચી હોત તો બચી જાત. તે દિવસે પોતાનો જીવ બચાવ્યો હોત. આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, ધ્યાનથી સાંભળો. પરમેશ્વર ઘણીવાર ઘણા સંદર્ભમાં તમે શું ભૂલ કરી રહ્યા છો, તમારા કયા પાપ છે, તમે અવારનવાર કયા પાપ કરો છો, તમે વારંવાર કઈ શારીરિક ઈચ્છાઓમાં પડો છો, પરમેશ્વર જોઈને તમને ચેતવણી આપતા રહ્યા છે, એક વોર્નિંગ આપે છે. પરમેશ્વર ચેતવણી આપે છે, પરંતુ તમે ધ્યાન નથી આપતા. ઘણીવાર ઘણા બધા સેવકો સંદેશ દ્વારા ચેતવણી આપે છે. મનાસાને પણ પરમેશ્વરે ચેતવણી આપી, પણ મનાસાએ તે ધ્યાન આપ્યું નહીં. જે પાપ કરવામાં પરિપક્વ થયા હતા, જે પાપમાં ડૂબેલા હતા, પરમેશ્વર ગમે તેટલી ચેતવણી આપે ધ્યાન નથી આપતા. આજે આ વાતો સાંભળનારા વાલા ભાઈઓ અને બહેનો, આજે તમે તમારા જીવનમાં જે પાપમય કામ કરો છો, પરમેશ્વર તમને ચેતવણી આપે તેમ છતાં જો તમે બેદરકારીથી જીવન જીવો છો તો પછી સાંભળો, એક ભારે એવું જોખમ આવવાનું છે. મોટી આત્મિકતા, મોટી પ્રાથમિકતા, એક પાપ, મોટી ચેતવણી અને મોટું જોખમ આવવાનું છે. મનાસાએ વિચાર્યું કે પરમેશ્વર શું કરશે, શું કરવાના છે? હું તો આખા દેશ પર શાસન કરનાર રાજા છું, પરમેશ્વર મારું શું બગાડવાના છે? વિચાર્યું. ચેતવણી આપવા છતાં બિલકુલ પસ્તાવો તેમણે કર્યો જ નહીં. વાલાઓ, એક ભયંકર જોખમ તેના પર આવ્યું. તે જોખમ શું છે? બાઇબલમાં છે, દસમી કલમ. યહોવાએ મનાસે તથા તેમની પ્રજા સાથે વાત કરી. વાલાઓ, શું લખ્યું છે? તેમણે સંદેશ આપ્યો, તેમણે વાત કરી. પ્રભુનું વચન કે છે, ઘણી વાર પરમેશ્વરે વાત કરી, પરંતુ તેમણે કશું પણ ધ્યાન આપ્યું નહીં. ત્યારે યહોવાએ તેમના ઉપર અસાસુરના સેનાપતિ દ્વારા તેમણે ચઢાઈ કરી અને તેમણે મનાસાને સાંકળોથી બાંધીને અને પિત્તળની બેડીઓ પહેરાવી પકડીને બાબિલોનમાં લઈ ગયા. મનાસા પકડાઈ ગયો. પરમેશ્વરે ઘણીવાર ચેતવણી આપી તેમ છતાં ધ્યાન ના આપ્યું અને મનાસાએ અચાનક ભયંકર વિપત્તિને પ્રાપ્ત કરી. અચાનક શત્રુઓ આવી પડીને મનાસા પર હુમલો કર્યો. મનાસાએ વિચાર્યું હશે, પંચાવન વર્ષથી શાસન કરું છું, શત્રુઓનો સામનો કરવા શું મને નથી આવડતું?
અનુભવ છે મને શાસનનો, કેવી રીતે શત્રુનો સામનો કરવો આવડે છે. વાલો, આ રીતે અભિમાન કરનાર છે કોઈ? નોકરીમાં કેવી રીતે ઉન્નતિ કરવી, કોને કેવી રીતે હેન્ડલ કરવા, સર્વ હું જાણું છું. વેપારની અંદર કેવી રીતે મારા સ્પર્ધીઓનો સામનો કરવો તે હું જાણું છું. મારા સંબંધીઓના સંકટમાં તેમને કેવી રીતે સલાહ આપવી તે સર્વ હું જાણું છું. આસાનીથી હું મારી સમસ્યાનું સમાધાન કરી શકું છું. વિચારો છો એવું? પરમેશ્વર તમારી ઉપર વિપત્તિ લઈને આવશે ત્યારે તમારો કોઈ પણ ઉપાય કામમાં આવશે નહીં. વલાઓ, મનાસાનો અનુભવ અથવા તેમનું ધન અથવા સંપત્તિ, શત્રુએ અચાનક હુમલો કર્યો ત્યારે કશું જ કામમાં ના આવ્યું. મનાસા તો પકડાઈ ગયો. મનાસાને બંદી બનાવવામાં આવ્યો. હવે તેને સાંકળોથી બાંધી દઈને ખેંચીને લઈ ગયા. મનાસાએ વિચાર્યું હશે મને કોઈ પકડી ના શકે. મનાસાએ વિચાર્યું મારું કશું ભૂંડું ના થઈ શકે. મનાસાએ વિચાર્યું મારું કોઈ બગાડી શકતું નથી. જ્યારે પરમેશ્વરની ચેતવણીને ધ્યાન આપ્યું નહીં ત્યારે પરમેશ્વરે શત્રુઓને મોકલ્યા. તે શત્રુઓ એકદમથી આવીને મનાસાને પકડી લીધો. વાલા ભાઈઓ બહેનો, સાવધાન! પરમેશ્વર ચેતવણી આપવા છતાં, તમારી અંદર કઈ ભૂલો છે એ પરમેશ્વર બતાવવા છતાં, ચેતવણી આપવા છતાં તમે ધ્યાન ના આપ્યો અને તમે તમારા પાપને આગળ વધારવાનો જો પ્રયાસ કરો છો તો ચેતવણી ચેતવણીઓ બની શકે છે કદાચ આ તમારા માટે આખરી ચેતવણી હોય. બની શકે આ તમારે માટે અંતિમ વોર્નિંગ હોય. વાલાઓ, બની શકે છે આ તો તમારા માટે છેલ્લી ચેતવણી હોય. હું તમને દંડ આપવા જઈ રહ્યો છું અને ભયંકર મોટી વિપત્તિને લઈ આવી રહ્યો છું, જેના પર આધાર રાખીને તમે પોતાની મરજી પ્રમાણે જીવી રહ્યા છો. વાલાઓ, મેં તમને જણાવ્યું, કેટલાક લોકો નોકરીને આધાર બનાવીને, વેપારને આધાર બનાવીને, પોતાના લાભને આધાર બનાવીને, પોતાની સુંદરતાને આધાર બનાવીને, પોતાના સ્વાસ્થ્યને, પોતાની ધન સંપત્તિને આધાર બનાવીને પરમેશ્વરનો ભય રાખ્યા વગર જો જીવન જીવશે તો પરમેશ્વર શું કરશે? જેને તમે આધાર બનાવી લીધો છે તેને પરમેશ્વર દૂર કરી દેશે. જેને આધાર બનાવીને તમે ઊભા છો તેને પરમેશ્વર દૂર કરી દેશે. મનાસાએ પોતાના અધિકારને આધાર બનાવીને મરજી પ્રમાણે જીવન જીવવાથી મનાસાના એ અધિકારને છીનવી લીધું. રાજા છું, ગમે તે કરીશ ચાલી જશે વિચાર્યું છે. તારા રાજ્યને તારી પાસેથી લઈ લઈશ અને પછી જોજે કોણ બચાવવા માટે આવે છે. મનાસા જે રાજા હતા રાજ્યને ગુમાવી બેઠા. શત્રુ આવીને તેને બાંધીને ઘસેડીને લઈ ગયા, લઈ જઈને બંદીખાનામાં નાખી દીધો. મનાસા કે જે એક રાજાના રૂપમાં હતા, હવે બંદીખાનામાં દુર્ભાગ્યાવસ્થામાં બંધક બની ગયા. ચાર દિવાલની વચ્ચે છે, ખાવાને માટે ભોજન નથી, સુખ અને શાંતિ વગર, સમૃદ્ધિને ગુમાવીને, પોતાના રાજ્યને, પોતાના અધિકારને ગુમાવીને, છોડાવનાર કોઈ નથી. બંદીગૃહમાં એકલો બેસહારા થઈને જ્યારે પડ્યો હતો, યાદ આવ્યો કોણ બતાવો? પરમેશ્વર.
મારા પિતા કેટલા આત્મિક હતા. મુસીબત આવી ત્યારે મારા પિતાએ પ્રાર્થના કરી હતી, પરમેશ્વરે જવાબ આપ્યો હતો, તેમને તંદુરસ્તી આપી, તેમને વિજય આપ્યો, મને આ પ્રમાણે ઊંચું પદ આપ્યું. તે પરમેશ્વરને ભૂલી જઈને હું મારી મરજી પ્રમાણે જીવીને આજે હું કોઈ કામનો નથી, કેવી દુર્ભાગ્યની સ્થિતિમાં પહોંચી ગયો છું. વાલાઓ, શું કર્યું જાણો છો? એક મોટો પસ્તાવો. આ રીતના મનાશા વાંચી રહ્યો છું. બારમી કલમ. ત્યારે તે સંકટમાં આવ્યો ત્યારે દીન અને હીન સ્થિતિની અંદર જ્યારે બંદીખાનામાં તેને નાખવામાં આવ્યો ત્યારે પોતાના પરમેશ્વર યહોવા દેવને વિનંતી કરવા લાગ્યો અને પોતાના પૂર્વજોના દેવ યહોવાની આગળ તે ખૂબ જ દીન થઈ ગયો અને તેમને પ્રાર્થના કરી. જ્યારે સંકટ આવી પડ્યું, જ્યારે બધું જ ગુમાવી દીધું, જ્યારે તે એકલો પડી ગયો, જ્યારે ભયંકર પરિસ્થિતિમાં પહોંચી ગયો ત્યારે ત્યારે દેવનું તેને સ્મરણ આવ્યું. બોલો, આજે આપણી મધ્યે એવું કોઈ છે? પરમેશ્વરે તમને આપેલી ચેતવણી ઉપર તમે ધ્યાન ના આપીને તમે પોતાની મરજી પ્રમાણે જીવી રહ્યા છો, તો પછી સાંભળો, પરમેશ્વર તમને એકલા પાડી દેશે. દુર્ભાગ્યની સ્થિતિમાં તમે પહોંચી જશો. અંધારાથી ભરેલી એક કોઠડીમાં નાખી દેશે. તે દિવસ આવે તે પહેલા આજે સાવધાન થઈ જવું તે જ સારું છે. પરમેશ્વર તમને ચેતવણી આપે છે, એક મોટી વિપત્તિ આવવાની છે, એક મોટો ક્લેશ આવવાનો છે, માટે સાવધાન. ભયંકર જોખમ તમારી ઉપર આવવાનું છે, માટે સાવધાન. સાવધ થવું સારું છે, નહીં તો મનાસાની જેમ તમારું જે છે બધું ગુમાવીને એકલા થઈ જશો, એવી સ્થિતિમાં આવી જશો. માટે સાવધાન. જ્યારે ક્લેશ આવ્યું, સંકટ આવી પડ્યું, જ્યારે બધું જતું રહ્યું, જ્યારે એકલો પડી ગયો ત્યારે રડ્યો, મારા પરમેશ્વર યહોવા, મને ક્ષમા કરો, મારા પર ધ્યાન ના આપ્યું, મરજી પ્રમાણે જીવન જીવ્યા, પોતાની ઈચ્છા પ્રમાણે. વિચાર્યું કાલ સુધી તો હું ઉત્તમ સ્થાન પર હતો, તમને ભૂલી જવાને કારણે આજે કેવો અનાથ થઈ ગયો, કેવી દુર્ભાગ્યની સ્થિતિમાં હું આવી ગયો છું, મને ક્ષમા કરો. પરમેશ્વરને પ્રાર્થના કરી, આંસુ સારીને રડ્યો. પરમેશ્વરે શું કર્યું જાણો છો? પંચાવન વર્ષથી પરમેશ્વરને તંગ કરતા, સતાવતા, દુખી કરતા મનાસાના જીવનને હવે તે બંદીખાનામાં પડ્યો હતો, રડીને આંસુ પાડીને પ્રાર્થના કરતો હતો. પરમેશ્વરે શું કર્યું જાણો છો? આવો આપણે વાંચીએ તેરમી કલમ. ત્યારે તેણે પ્રસન્ન થઈને તેની વિનંતી સાંભળી અને તેને યરૂશાલેમમાં ફરી પહોંચાડીને તેનું રાજ્ય તેને પાછું આપી દીધું. ત્યારે આ મનાસાને ખાતરી થઈ ગઈ કે ચોક્કસ યહોવા એ જ પરમેશ્વર છે. વાલા ભાઈઓ અને બહેનો, પંચાવન વર્ષથી પરમેશ્વરને તંગ કરવા છતાં પણ કમનસીબીમાં પણ પરમેશ્વરને પ્રાર્થના કરી તો પરમેશ્વરે તેની પ્રાર્થના સાંભળી.
તેણે ગુમાવેલા રાજ્યને, તેણે ગુમાવેલા અધિકારને પરમેશ્વરે ફરીથી મનાસાને આપીને, હવે તું મારા રાજા તરીકે રાજ્ય કર, હવેથી મારા સંતાન તરીકે રાજ્ય કર, હવેથી મારી ઈચ્છા પ્રમાણે તું રાજ્ય કર. પરમેશ્વરે તેને ક્ષમા આપી. પ્રભુએ તેને ફરી અધિકાર આપ્યો. આ મનાસાએ જેવી તેણે ક્ષમા પ્રાપ્ત કરી, દયા પ્રાપ્ત કરી, ગુમાવેલું સ્થાન જ્યારે ફરીથી પ્રાપ્ત કર્યું, ન્યાયપણામાં જીવ્યો, ખરાઈમાં જીવ્યો, ઈમાનદારીથી જીવ્યો, અદ્ભુત રીતે પોતાના રાજ્યનું રક્ષણ કર્યું. જે ખરાબ કામ કર્યું હતું, જે વેદીઓ તેણે બનાવી હતી તે સર્વને તેણે પાડી નાખી. લોકો ઉપર શાંતિપૂર્વક રાજ્ય કરતા એક ધન્ય વ્યક્તિના સ્વરૂપમાં બદલાણ પામ્યો. ભલા તમે ગમે તેટલા મોટા પાપી કેમ ના હોય, પરમેશ્વર તમને એટલે ચેતવણી આપે છે કે તમારું બદલાણ થઈ જાય. તે ચેતવણીને સાંભળીને મનાસાની જેમ જો તમે પસ્તાવો કરી લેશો તો આજે તમને ક્ષમા કરવાને માટે પરમેશ્વર તૈયાર છે. આજે તમારા જીવનને સુધારવાને માટે, ઉત્તમ સ્થિતિમાં તમને લઈ જવા માટે પોતાના પુત્ર અને સાક્ષી તરીકે તમને પોતાની કૃપાથી ભરીને તમને એક મૂલ્યવાન વ્યક્તિ તરીકે તમે ઉત્તમ જીવન જીવી શકો એવું પરમેશ્વર ચાહે છે. વાલાઓ, પસ્તાવો કરવાથી પરમેશ્વર તમારા પર દયા કરશે. જે કોઈ આપણી મધ્યમાં કહેનારા મનાસાની જેમ હું જીવું છું, મનાસાની જેમ હું બધું જ ગુમાવી ના બેસું, પરમેશ્વર મને આજે ચેતવણી આપે છે. તે ચેતવણીને સાંભળીને આજે હું મારી ભૂલ સ્વીકારવા માંગુ છું. મારા બચી ગયેલા જીવનને હું પ્રભુને સમર્પિત કરવા માંગુ છું એમ કહેનાર છે તો તમે જ્યાં છો માથું નમાવશો, સાથે મળી પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પરમેશ્વર પિતા, મનાસા તે તો ભૂલી ગયા હતા તેના પિતા કેવા આત્મિક હતા, કેવા આત્મિક પાઠો શીખવીને તેની પરવરિશ કરી. તમે કેટલા મહાન પરમેશ્વર છો, કેવા અદ્ભુત કામ કર્યા છે. એ રીતે પોતાના પિતાના રાજ્યનું રક્ષણ કર્યું, પણ તે ભૂલી ગયો. તેને પદવી અને અધિકાર તો તમે જ આપ્યા હતા, તે સ્થાન આપ્યું હતું, પણ તે ભૂલી ગયો હતો. પિતા, આજે જેટલા લોકો ક્ષમા માંગી રહ્યા છે તે સર્વને ક્ષમા આપજો. પિતા, તમારી ઈચ્છા પ્રમાણે જીવનારા પતિના રૂપમાં, પત્નીના રૂપમાં, બાળકો તરીકે, માતા પિતા તરીકે, વેપારી તરીકે, નોકરી કરનારા તરીકે હવેથી સારું જીવન જીવી શકે સહાયતા કરજો. એક નવો સુધારો, એક નવું વ્યક્તિત્વ તમે આપજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન.
प्रभु के नाम से सबको शलोम। मेरा नाम विजय मोहन बाबू है। मैं यीशु को नहीं जानता था। मेरे माता के द्वारा मैं यीशु को जान लिया। मेरे पिता के बुरे आदतों के कारण हमारी संपत्ति खोकर मुश्किलों में पड़ गए।
मैं मेहनत से पढ़ाई करके मेरे परिवार को सहायता करना चाहता था, लेकिन आर्थिक समस्या के कारण पार्ट टाइम जॉब करता था। आने वाले पैसों से मेहनत से पढ़ाई करता था। मेरी माता यीशु के बारे में बताते रहती थी और मैं आत्मिक रूप से आगे बढ़ता था। मेरी माता की बातें मैं सुनकर विश्वास में आगे बढ़ता था। मैं एल एल बी की पढ़ाई किया। वकील प्रोफेशन चुनने के समय में मैं यीशु को मान रहा था, इसलिए मैं अच्छी तरह से जीवन बिताना चाहता था, लेकिन डरता था मेरा प्रोफेशन कहीं मेरा विरुद्ध हो जाए। चाहे मुश्किल भी हो, मैं अच्छी तरह से जीना चाहता था। प्रभु के सहायता से मैं अपने प्रोफेशन में आगे बढ़ रहा था। आगे बढ़ते समय जब मैं आशीष पा रहा था, तब मैं परमेश्वर को भूल गया, बुरे आदतों में पड़ गया। मेरे पास आने वाले क्लाइंट्स के साथ दोस्ती बढ़ाता था और उनके साथ शराब पीता था और घूमता था। जैसे मेरी कमाई बढ़ती गई, वैसे मैं परमेश्वर से दूर होता गया। मेरी इस परिस्थिति को देखकर एक भाई मुझे प्रभु के उपस्थिति में ले गया, चर्च ले गया। उस दिन प्रभु के दास सतीश कुमार जी के द्वारा प्रभु मुझसे बात किए।
एक समय प्रार्थना करने में व्यस्त थे, एक समय वचन पढ़ने में व्यस्त थे, एक समय प्रभु की उपस्थिति में आने के लिए व्यस्त रहने वाले थे, लेकिन परमेश्वर तरस खाकर आशीष देकर उन्नति देकर आपके जीवन को स्थिर करने के बाद आज आप व्यस्त हो गए हो पैसे कमाने के लिए, व्यस्त हो गए हो नाम और प्रतिष्ठा पाने के लिए, व्यस्त हो गए हो धन संपत्ति बढ़ाने के लिए, बैंक बैलेंस बढ़ाने के लिए, पाप में कार्य करने के लिए, शरीर को बिगाड़ने के लिए, मन मर्जी से जीने के लिए व्यस्त हो गए हो, पाप में जीने के लिए व्यस्त हो गए हो। तो फिर सुनो, जो पाप आपको आकर्षित करके, जो आदत है आपको आकर्षित करके, जो इच्छा आपको आकर्षित करके आज बांध दिया है, उसमें से आप जल्दी बाहर नहीं निकलने से सुनो, जल्दी आपके ऊपर नाश आने वाला है, नाश आने वाला है।
गौरव मिले।
प्रभु में अति प्रिय आप सबको शलोम। अच्छे हैं। प्रभु के महान अनुग्रह से केवल एक कार्यक्रम के साथ प्रारंभ किया गया ये कलवरी आवाज आज लगभग छह सौ पचास सैटेलाइट टेलीविजन कार्यक्रम के रूप में परमेश्वर आशीष दिया है। कारण जानते हैं? जो लोग इन कार्यक्रमों को देखते हैं वे आशीष पाकर इस कार्यक्रम के लिए कुछ ना कुछ सहायता भेज रहे हैं। इसलिए एक कार्यक्रम से प्रारंभ किया गया, एक भाषा में प्रारंभ किया गया कलवरी आवाज आज भारत देश के हर एक राष्ट्र में उनकी बोली जाने वाली भाषा में सुसमाचार को पहुंचा पा रहे हैं। और उतना ही नहीं, लगभग छह सौ पचास टेलीविजन कार्यक्रमों के द्वारा केवल हमारे ही देश में नहीं, बांग्लादेश में, नेपाल में और पाकिस्तान, अफगानिस्तान, गल्फ कंट्रीज में और श्रीलंका में भी उनकी भाषा में ही प्रभु यीशु मसीह के सुसमाचार को पहुंचा रहे हैं। हर एक जन को उद्धार पाना है तो हर एक जन तक सुसमाचार पहुंचना है। इसीलिए हर एक जन उद्धार पा सकें, यीशु मसीह के सुसमाचार को जगत में फैला सकें, आपकी सहायता चाहिए। आज ये कार्यक्रम आप तक पहुंच सका है और इस कार्यक्रम को आप सुन पा रहे हैं तो किसी ने त्याग के साथ सहायता किया है, इसलिए ये कार्यक्रम आप तक पहुंचा है। किसी की सहायता के द्वारा आप जीवित परमेश्वर के वचन को सुन पा रहे हैं ना? आप भी सहायता करेंगे तो लाखों लोग उद्धारकर्ता को जान पाएंगे। इसीलिए प्रभु यदि आपको प्रेरित करते हैं तो कलवरी आवाज की सहायता करें, इस कार्यक्रम की सहायता करें, लाखों लोगों तक सुसमाचार को पहुंचाएं। पूरे मन से चाहते हुए निश्चय इस सेवा कार्य के लिए प्रार्थना करेंगे, प्रोत्साहित करेंगे, सहायता करेंगे। आशा के साथ विदा चाहते हुए आपका सतीश कुमार।
શાલોમ, કલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક ડોક્ટર પી સતીશ કુમાર દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે ચોવીસ કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ પાંચ હજારથી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.